તો જો ફાઇનલી इंतजार की घड़ियां खत्म हुई। <laughs> धन्यवाद धन्यवाद धन्यवाद। आइए आइए आइए। અરે ભાઈ, બેગ રેડી કર, તું બેગ રેડી કર. કેટલી વાર, કેટલી વાર કહેવાનું તને? ઓ, બેગ રેડી કરો, ચલો. છેલ્લા 15 મિનિટથી આને કહું છું કે તારું બેગ રેડી કર, બેગ રેડી કર, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હોય. આ તો એની ધૂનમાં જ લાગી છે બસ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો ઘરે પાછા હું, માં અને રાઘવી જ છીએ. કાકા કાકીને ત્યાં જે જતા રહ્યા ને ત્યાં એમના ઘરે ગયા. અને પ્લસ આજે રાઘવીને સુવા નથી મળ્યું. આમ તો દરરોજ એ સૂઈ જાય સ્કૂલથી આવીને એના પછી. આજે સુવા નથી મળ્યું કેમ કે એને પછી કોઈ પાછળ રહેતું નહોતું માથું ઓળાવવા માટે, તો કાકી એને માથું ઓળાવીને ગયા. એટલે મેં કીધું હતું કે સૂજે નહીં, જો તું સૂઈશ તો પછી માથું વિખાઈ જશે, માથું મતલબ કે વાળ વિખાઈ જશે ને પછી કોઈ ઓળાવશે નહીં તને. તો એટલા માટે બાઈ રમેરા.
વિખાણ મારું માથું વિખાણ.
ના, જરાય જરાય નથી વિખાણ. જા હવે બેગ હેરો, ચલો જલ્દી કરો, જલ્દી કરો.
પાણીની બોટલ.
કેટલી ઠીબડી હો, કેટલી ધીમી હો રે તું.
અડધો કલાક પડ્યો હોય આજે.
શું અડધો કલાક પડ્યો હજી? કેટલી વારથી તને કીધું મેં?
અડધો કલાક નીકાળવો જોઈએ ને.
ભલે જલ્દી કરો, બેગ રાખી દો, ચલો. ભલે માં મૂકી આવું, ઠીક હે? મૂકી આવું આને ટ્યુશન.
મૂકી આવ ને એટલે મને એમ નથી.
ચલો. ટાટા. તો જો અહીંયા કને ચાલે છે આપણો વ્લોગ અને વાગી ગયા છે 8:15. અને કાલની જે મિસ્ટેક થઈ હતી હર્ષદભાઈથી, એ આજે આપણે ફરી એક ચાન્સ દીધો હોય આજે. આમ તો હું નખત્રાણા નથી, અગર હું નખત્રાણા ગયો હોત ને તો હું પોતે લઈ આવત, પણ મારાથી નખત્રાણા 2 દિવસથી જવાનું નથી. એટલે હર્ષદને કીધું હતું, ભાઈ હર્ષદ, આજે તું જમવાનું લેતો આવજે ને આજે આપણે બહારથી ઓર્ડર કર્યો. ને આજે મને કહે કે ભાઈ ગમે તેમ થાય આજે હું લઈ આવીશ. તો હવે જોઈએ આવેરો કે ફરી પાછું ભૂલી ગયો એ કામમાં. અને જે ભેળ ખાવાનું મન થયું એ અમારા કાકાને થયું હોય, ખબર નહીં 2 દિવસથી એને ભેળ ખાવી, ભેળ સાંભળીએ તો આપણે ભેળ મંગાવીએ. માં કાલની જેમ આજે બહારથી મંગાવ્યું હે, આવી જશે?
તને ખબર.
<laughs> નહીં આવે તો તૈયાર રહેજો ભલે.
તો શું કર? ઠેકડા દે.
ડબ્બો આપણે ખોલશું.
ડબ્બો ખોલશું?
હા.
ડબ્બામાં તો ખાલી ખોખો હે.
<laughs> જે નીકળશે.
હા, જે આમ ઠલાવતા હતા ભાઈ, ખોખામાંથી કંઈ પડતું નહોતું, વળી જરાક પડે એ લે.
તમે જોયું નહીં હોય.
મેં નથી જોયું.
એટલે જ કહું તમે જોયું નહીં હોય.
મેં એ ખોખા નથી હા, જે ખાતા હતા એ
એને ભાઈએ ડબ્બો ખોલ્યો તો.
ઓ તો કેટલી આઈટમ હતી હે? એટલે વાંધો નહીં, જો નહીં આવે તો પછી તૈયારી રાખજો, ઠીક હે?
11 વાર હતી.
બાપુ, તો ડાન્સ ક્યાં પહોંચ્યો?
કે મારા
એ કસકે મારા બ્રેક નહીં, તારો ડાન્સ ક્યાં પહોંચ્યો? થઈ ગયો?
ઈ જ ડાન્સ હે.
આ કસકે મારા બ્રેક ક્યાં આવે એમાં?
બંને.
બે ડાન્સમાં એક તો શીખી લે પેલો ઠીકથી.
થઈ ગયો.
થઈ ગયો હે?
થઈ ગયો. કસકે એક જ સ્ટેપ.
આ સોંગનું કયું નામ હે? કસકે મારા બ્રેક એટલે?
એ શું હતું ને? એ નામ યાદ નથી.
હા, મને ખબર પડી ગઈ કયું હે.
ગલતી સે મિસ્ટેક.
યહી ઉમર હે કર લે ગલતી સે મિસ્ટેક. તો જો ફાઇનલી इंतजार की घड़ियां खत्म हुई। <laughs> ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આઈએ, આઈએ, આઈએ.
હા, કેમ કરો?
હાલો માં, હવે ટેન્શન ખતમ તમારું. ઠીક હે, હવે ટેન્શન ખતમ. અંદર હે ને પછી જમવાનું તો હે ને?
છે, છે અંદર.
પછી બીજું કંઈક ના લઈ આવ્યો હતો.
એક દી વહેલું કહેવાનું.
એડવાન્સ બુકિંગ હે. તો ચલો, આજે ટેન્શન નથી, આજે આપણું કામ થઈ જશે. અમારું <laughs> મેન તમારું માને ટેન્શન હતું. તો આજે અમે જમવા બેઠા આવીને આપણા હર્ષદભાઈ અહીંયા જ જમવાનું નક્કી કર્યું, કેમ કે માં મારા આંખ્યું બતાવી કે તને અહીંયા જમવું પડશે. કાલની જે ગલતી ને એના કારણે તને અહીંયા જમવું પડશે, એટલા માટે અહીંયા જમવા બેઠો હોય અને તાકી એને બીજી વાર ને આનાથી એવી ગલતી ના થાય, બરાબર ને? <laughs> તો જો જમીને આવ્યા હતા હર્ષદના કરીને, હર્ષદ બી ફ્રેશ થઈ ગયો અને હવે આપણે જઈ રહ્યા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા માટે. આજે છે વિરાણી ગામની મેન ટીમની મેચ અને એ ટીમમાં ભાઈ દિનેશભાઈ નાકરાણી આજે રમવાના છે, તો સ્પેશિયલ આપણે એને જોવા માટે જવાના છીએ. તો આ ભાઈ સ્વેટર નહોતો લીધો, મને કે ઠંડી કેવી પડશે. મેં કીધું મને જોતું નથી, મેં સ્વેટર પહેર્યો છે. ઠંડી ભાઈ બહુ ખતરનાક પડે તે. તો જો આપણે વિરાણીની ટીમની ફિલ્ડિંગ આવીએ અને દિનેશભાઈ નાકરાણી જો હાથમાં ગ્રીપ પહેરીએ ને એ જોઈ કેવી રહી આજની મેચ. અને દિનેશભાઈની ઇન્ટરનેશનલ મેચ પછી મને એમ લાગેલું કે આ પહેલી વાર શાયદ નાઇટ ક્રિકેટમાં રમતા હશે, મતલબ નખત્રાણા એરિયામાં. ચલો ભાઈ, ઇનિંગનો પહેલો બોલ. તો પહેલી વિકેટ પડી ગઈ છે અને એ બી કંઈક 2-3 રનમાં. ચલો જી, બીજી વિકેટ પણ પડી ગઈ. સ્કોર એટલો જ થયો ભાઈ, વધારે નથી. તો જો પહેલી ઇનિંગ ખતમ થઈને સામેવાળાના કંઈક 61 રન થયા ને 61માંથી લગભગ 20 કે 25 તો ભાઈ વાઇડના એના જ દીધા હશે, બાકી એને કર્યા છે જેટલા કર્યા એ. આટલા રન માટે દિનેશભાઈ ના આવે ભાઈ, હોય 150, 180 રન તો દિનેશભાઈ મેદાનમાં ઉતરે.
करेंगे पादर करेंगे और ये भारत ऑटो सेंटर 6 रन। मैंने बोला था ये, और इसकी लास्ट बॉल और ये 6 रन। न बंदा न बंदेगी। की दूसरी बॉल और ये फ्री हिट, काफी बढ़िया शॉट और ये भारत ऑटो सेंटर 4 रन। 46, लंबा हिट और इस भारत ऑटो सेंटर 6 रन के साथ टीम का स्कोर हुआ है 52।
તો લો જી, આપે આ મેચ જીતી ગયા. આ મેચ હતી કાંઈ ભાઈ 50-60 રન થયા હતા સામલાના, એ તો રન તો થઈ જવાના જ હતા. રન બને 180, 190 તો કંઈક મજા આવે.
રાતે સૂઈ રહેતા હો તો શું થાય? દિવસના નશામાં પડ્યા હો. સૂઈ રહ્યો ખપે ને રાતે શું કર્યું તે? હે, શું કર્યું રાતે? હવે શું એનાથી આંખ્યું કાઢે જો. હા, રાતે ઉંદરડા પકડવાના, દિવસના સૂઈ રહેવાનું, હે ને? આ જ કામ બચ્યું હોય બસ તારા માટે. મને જોવે તો એમ રહી જાણે મેં એનું કાંઈ બગાડ્યું ના હોય. હા, એ વાતે ઊંઘ બગાડી એની. તો જો કાલે જે અમે મેચ જોઈને એમાં બિલકુલ બી મજા ના આવી. અગર 150 કે 160 રન થયા હોત ને તો હજી ટફ મેચ થઈ હોત. આ તો વન સાઈડ મેચ થઈ ગઈ. સામે જે ટીમ આવી હતી મનોરંજન માટે રમવા આવી હતી, તો એની પાસે સારા એવા પ્લેયર નહોતા અને એનાથી 50-60 જ રન થયા અને પછી બધા ઓલ આઉટ થઈ ગયા. તો અને એના પછી અમે બીજી મેચ બી જોઈ, પણ એમાં બી એટલું કાંઈ ખાસ દમ હતું નહીં. અને અમે ઘરે આવ્યા તો કંઈક રાતના 12, 12:30 વાગી ગયા હતા. અને હજી તો ઘણી બધી મેચો રમવાની બાકી છે અને આશા છે કે હવે એકદમ જોરદાર મેચ થાય અને જેને કહેવાય ને જેની અંદર આપણે દિનેશભાઈનું પરફોર્મન્સ જોવા મળે. અને કેટલી વાર અમારા ફ્રેન્ડ્સ લોકોની વાત થઈ કે અગર અમે બધા ફ્રેન્ડ્સની ટીમ ઉતારી નાઇટ ક્રિકેટમાં તો કેવી મજા આવે. અમને લાગેલું કે અમારી મેચ ખતમ જ ના થાય, કેમ કે અગર જો અમારી ફિલ્ડિંગ આવી તો સામેવાળાના લગભગ રન થાય 500થી 600. જી, અમે એવા બધા પ્લેયર અહીં જેટલા અમારા ક્લાસમેટ હેમલ, દીપક, હું, હર્ષદ, <laughs> એ બધા ભેગા થઈને અગર ક્રિકેટ રમી તો, અને જો અમારી બેટિંગ આવી તો શાયદ અમે 10-20 રન તો કરી જ લઈ. પણ એ દિવસ ક્યાં આવે યાર. અમારા ફ્રેન્ડ્સ બધા વિખાઈ ગયા, કોઈ કામથી સુરત હે તો કોઈક ગોવા હે, કોઈ ગાંધીધામ હે, તો બધા જેને કહેવાય ને અલગ અલગ થઈ ગયા. અગર બધા વિરાણીમાં હોત તો એ બી પ્લાન કરત કે ચલો ભાઈ, એક દિવસ આપણે ટીમ ઉતારી. તો ઓકે ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોતા લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
શું કરે?
હા,
તો ઠેકડા દઈ.
હા.
ભલે ભલે મારા ભાઈ.
આજે તમે ના, તમારા હાથના આપે બાજરાના રોટલા ખાશો. તમે બનાવજો ને આપે ખાશો.
લોટ હશે તો ખાશો.
બાજરાનો લોટ નથી, ઘઉંના લોટ. તમે ઘઉંના રોટલા કરજો.